અમારા મુખ્ય યજમાન શ્રી પૃથ્વીસિંહ છત્રસિંહ રાઠોડ જે આપણા સન્મુખ બેઠા છે, એમનો આખો પરિવાર આજથી આરંભ કરી અને સાત દિવસ સુધી આપણે બધાએ સાથે મળી અને ભાગવતની દિવ્ય કથા બધાએ સાંભળવાની છે. બહુ રાજી હતો આજે, કારણ કે આજનો દિવસ બહુ સરસ મજાનો, તમને બધાને ખબર જ છે. અને બાપુએ અને બાએ જ્યારે મુહૂર્ત માગ્યું હશે ત્યારે વિચારીને જ માગ્યું હશે. એક તો ચૈત્ર મહિનો, બીજું નવમની તિથિ, તમને બધાને ખબર આજે રામનવમી. એની કરતાં પણ વિશેષ, જેમ આજે રામ ભગવાનનો જન્મ થયો એવી જ રીતના ગોસ્વામી તુલસીદાસજી મહારાજે રામાયણ આજથી લખવાનું ચાલુ કર્યું હતું. તુલસીદાસજી મહારાજે રામાયણ આજથી લખવાનું ચાલુ કર્યું. આજે ઘણા બધા વ્યક્તિનો જન્મદિવસ છે. સ્વામિનારાયણ ભગવાનનો પણ આજે પ્રાકટ્ય દિવસ છે. સાથે સાથે ન ભૂલતો હોય તો આજે નવરાત્રિનો છેલ્લો દિવસ કહેવાય. એટલે તમે તો માના ઉપાસક કહેવાઓ, ક્ષત્રિય સમાજ એટલે માને ખૂબ માનો છો. મને વ્યક્તિગત બાપુજીએ કીધું, આજે પહેલો દિવસ છે ત્યારે માતાજીને ખાસ યાદ કરજો. તમે બધા કરજો મારી યારે. લ્યો, એક જ શ્લોકમાં તમને બધાને આવડે છે, મારી યારે માને યાદ કરી લ્યો. વિશ્વંભરી અખિલ સ્વતણી જનેતા વિદ્યા ધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી
સદબુદ્ધિ સ્થાપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
બોલો શ્રી અંબે
માત કી જય, માત કી જય.
દુર્ગા આજે નવરાત્રિનો છેલ્લો દિવસ અને વાલ્મીકી રામાયણમાં તો ત્યાં સુધી લખેલું છે, આજથી લઈ અને રાવણ સાથે મા ભગવાન રામજી યુદ્ધ કરવાનું ચાલુ કર્યું હતું. ઘણા લોકોના મનમાં એવું છે, તમે બધા શાંતિથી કથા આમ થાકી નથી ગયા ને તો વાંધો નહીં. આમ તો જો કે લાગ્યું નહીં મને પોથીમાંથી, માફ કરજો, પણ પહેલી વાર મેં જોયું કે પોતે બા બધાના માથે આમ પોથી આપતા હતા હો. એટલે બે વસ્તુ ધ્યાન રાખવું પડે, પડી પણ ન જાય ભાગવતજી.
ભાગવતજી પડી પણ ન જાય અને એકદમ વિવેકપૂર્વક તમે બધા ભાગવતજીને પ્રેમથી માથે લેતા હતા. મેં જોયું કોઈ બાકી ન રહ્યું, બધાને માથે આપ્યું. આ આપણો વિવેક છે અને આ વિવેક અમે લોકો તમારી પાસેથી શીખવા આવ્યા છીએ. હા હા, કથા તો ઘણી બધી કરીએ, પણ ક્ષત્રિય સમાજમાં કથા હોય ત્યારે મર્યાદામાં કથા કરવાની બહુ મજા આવે. હા, એટલી બધી મારી બહેનો બેઠી છે, પણ કોઈનું માથું એવું નથી કે ઉઘાડું હોય, બધાએ ઢાકેલા. હા, કાલે બા મળવા આવ્યા ત્યારે બાએ પણ માથે આમ વારા ઘડી આમ છાડીનો એક પા, આ મર્યાદા છે, યાદ રાખજો. સમાજ જેમ જેમ આગળ વધતો જાય બધું ભલે ભૂલી જાય, પણ અમુક વસ્તુ ક્યારેય નહીં ભૂલતા, જો સુખી થવું હોય તો. અને આ વસ્તુની અમારી જેવા વ્યક્તિ બહુ નોંધ લે હો. આ ભાગવતજીની કૃપાથી દેશ વિદેશમાં બધી જગ્યાએ ફરીએ છીએ, પણ તમારા સમાજમાં જ્યારે જવાનું આમ વ્યક્તિગત ઈચ્છા થાય અને જઈએ છીએ ને ત્યારે મર્યાદા બહુ અમને ગમે છે. અને કહેવાનું મન મન થાય કે મર્યાદાને જો જાળવી રાખી હોય ને તો કેવલ ને કેવલ તમે તમે ને તમે જ લોકોએ છે. આ કેવલ તમને સારું લગાડવા નથી કહેતો, જોઉં છું, આંખેથી જોઉં છું, મને બહુ ગમે છે. અને સાત દિવસ સુધી, આજથી વર્ષો પહેલા મેં તમારા સમાજમાં કથા મેવાસામાં ને મેવાસામાં વર્ષો પહેલા તમારા સમાજની કથા કરી હતી, ત્યારે તો એવું હતું કે વચ્ચે ઓઝલ રાખતા આમ. હવે એ બધો સમય ધીરે ધીરે જતો રહ્યો, પણ છતાં તમે મર્યાદાપૂર્વક બધા બેસો છો, કથા સાંભળો છો, અમને બહુ ગમે. બાએ બધાના માથે આમ માથે પોથી રાખી. આ પોથી માથે રાખવું એની કરતા હવે માથેથી લઈ અને આપણા હૃદયમાં ઉતારીએ. સાત દિવસ સુધી તમારે ને મારે આ જ કથામાંથી એક વસ્તુ શીખવાની છે, જે મસ્તક ઉપર પોથી આવી એને આપણે બધા હૃદયની અંદર પધરાવીએ.